નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં તમને જણાવી દઈએ, એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો. ગુજરાત ATSએ બે શખ્સોની ધરપકડ કરી. ધરપકડ કરાયેલા શખ્સોમાં એક મહિલા અને એક પુરુષનો સમાવેશ. rashmin ravindra pal અને ak singh નામના જાસૂસ ઝડપાયા. ઝડપાયેલો પુરુષ ગોવાથી જ્યારે મહિલા દમણથી ઝડપાઈ. આરોપી ak સિંહ આર્મીમાં સુબેદાર હતો. પકડાયેલા શખ્સો પાકિસ્તાની એજન્ટો સાથે સંકળાયેલા હોવાનું ખુલ્યું. પાકિસ્તાની એજન્ટોને આર્થિક મદદ પૂરી પાડતા હોવાનું પણ સામે આવ્યું. બંને આરોપી સંવેદનશીલ વિસ્તારોમાં જાસૂસી કરતા ઝડપાયા. જ્યાં એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ, ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગુજરાત ATSએ બે શખ્સોની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા શખ્સોમાં એક મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. rashmin ravindra pal અને ak singh નામના જાસૂસ ઝડપાયા છે. ઝડપાયેલો પુરુષ ગોવાથી જ્યારે મહિલાને દમણથી ઝડપી પડાઈ છે. આરોપી ak સિંહ આર્મીમાં સુબેદાર હતો. પકડાયેલા બંને શખ્સો પાકિસ્તાની એજન્ટો સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ ધોરાજીની, તો આમ આદમી પાર્ટી.